ટેકાના ભાવે મગફળીની ખરીદીને લઈ કિસાન સંઘની માંગ. બારદાનમાં વજનની વિસંગતતા દૂર કરવા રાજ્ય સરકાર સમક્ષ માંગ. 35 કિલો બારદાનની સામે 32 કિલો મગફળી ભરાતી હોવાની રજૂઆતો છે. વજનની વિસંગતતાથી ખેડૂતો મગફળી ઘરે પરત લઈ જવા મજબૂર પણ. રાજ્ય સરકારે બારદાનમાં આવતી મગફળી ખરીદવા જણાવ્યું તો ખરીદ કેન્દ્રોને સૂચના ન હોવાના કારણે ખેડૂતોને હાલાકી.
સરકારે જે બારદાન નક્કી કર્યા છે એ બારદાનની અંદર પૂરી 35 કિલોની ભરતી મગફળીની થતી નથી. પરિણામે ક્યાંક ખેડૂતોએ મગફળી પરત લઈ જવાની પણ ફરજ પડતી હતી. ગઈકાલે રાજ્યના અગ્ર સચિવ કૃષિ તેમની જોડે ટેલિફોનિક વાતચીત થઈ હતી. તેમને સ્વીકાર કર્યો હતો કે 35 કિલો એવી કોઈ જરૂરિયાતવાળો વિષય છે નહીં, જેટલી પણ મગફળી આવે એટલી ખરીદ કેન્દ્રવાળાએ મગફળી ભરવાની છે. પરિણામે ક્યાંક 30 કિલો અને ક્યાંક 32 કિલો જેટલી મગફળી કોથળામાં આવતી હતી. ગઈકાલે મેં જાતે એનું નિરીક્ષણ કર્યું છે. પરંતુ સરકારે તો કીધું કે અમે લઈશું, પરંતુ જ્યારે એનું બિલ બનાવવાનું થતું હોય છે ખેડૂતનું, ત્યારે એના પોર્ટલની અંદર 35 કિલો લખેલું છે, પરિણામે પોર્ટલ ઉપર બિલ બનતું નથી. તો આપણા માધ્યમથી સરકારશ્રીને વિનંતી છે કે પોર્ટલની અંદર સુધારો થાય.